સવારે એક ચમચી મધમાં આ ખાસ બીજ મિક્સ કરીને ખાવ અને રહો બિંદાસ. સવારે વહેલા ઉઠીને એક ચમચી મધમાં ભેળવીને ખાવ આ ખાસ વસ્તુ, દિલ અને દિમાગ બંને સ્વસ્થ રહેશે. સવારની ધાર્મિક વિધિ એટલે કે કુદરતી ઉપચારમાં કેટલાક લોકો તેમના દિવસની શરૂઆત ચા અથવા કોફીથી કરે છે, જ્યારે કેટલાક મધ સાથે લીંબુ પાણી પીવે છે. તેની પાછળનો હેતુ માત્ર એક જ છે અને તે છે શરીરમાંથી તમામ ઝેરી તત્વોને બહાર કાઢવાનો. આવી સ્થિતિમાં તમે સવારે મધ સાથે લીંબુ પાણી પીવાના ફાયદા વિશે ઘણું સાંભળ્યું હશે, પરંતુ શું તમે મધ અને નાઇજેલાના બીજને એકસાથે ખાવાના ફાયદાઓ વિશે જાણો છો? તો ચાલો આજે આપણે જાણીશું મધ અને નાઇજેલાના બીજને સાથે ખાવાથી થતા ફાયદાઓ વિશે. એક, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. મધ અને નાઇજેલા બીજમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, તેથી દરરોજ તેનું સેવન કરવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને ઘણા મોસમી રોગોનું જોખમ પણ ઓછું થાય છે. આ સાથે તે શરીરને કોઈ પણ રોગ સામે લડવામાં પણ મદદ કરે છે. બે, હૃદય માટે ફાયદાકારક. મધ અને નાઇજેલાના બીજમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ અને અન્ય પોષક તત્વો હૃદયના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવામાં મદદ કરી શકે છે. આ સાથે તે શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર પણ ઘટાડે છે, જે હાર્ટ એટેક અને હૃદય સંબંધિત અન્ય રોગોનું જોખમ ઘટાડે છે. ત્રણ, ઉર્જામાં વધારો. જો તમે પણ સવારે ઉઠ્યા પછી ખૂબ જ થાક અને સુસ્તી અનુભવો છો, તો મધ અને નાઇજેલાના બીજનું સેવન ખૂબ ફાયદાકારક છે, કારણ કે આ બંને વસ્તુઓ કુદરતી ગ્લુકોઝ અને પોષક તત્વોનો ભંડાર છે, જે શારીરિક શક્તિ વધારવામાં મદદ કરી શકે છે. ચાર, બ્લડ શુગર કંટ્રોલમાં રહેશે. ખાંડવાળી ચા કે કોફી પીવાને બદલે જો તમે એક ચમચી મધમાં નાઇજેલાના થોડા બીજ ભેળવીને ખાઓ છો, તો તે ડાયાબિટીસમાં પણ રાહત આપે છે. હા, કારણ કે તે કુદરતી ગ્લુકોઝ અને લો ગ્લાયકેમિક ઇન્ડેક્સ શ્રેણીમાં આવે છે. આ ઉપરાંત નાઇજેલાના બીજ ઇન્સ્યુલિનની સંવેદનશીલતાને સુધારવા માટે પણ જાણીતા છે. તેથી જ આ બે વસ્તુઓને એકસાથે ખાવાથી શુગર લેવલને જાળવી રાખવામાં મદદ મળી શકે છે.
પાંચ. વજન ઘટાડવામાં મદદરૂપ. નાઇજેલા બીજના સેવનથી ભૂખ ઓછી લાગે છે અને મધ શરીરને એનર્જી આપે છે. તેનું એકસાથે સેવન કરવાથી લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી અને મેટાબોલિઝમ વધે છે, જે સરળતાથી વજન ઘટાડવામાં મદદ કરે છે. છ. મગજ માટે ફાયદાકારક. નાઇજેલા બીજ તેમના ન્યુરોપ્રોટેક્ટિવ ગુણધર્મો માટે જાણીતા છે, જ્યારે મધ તમારા મગજ માટે ઉર્જાનો સારો સ્ત્રોત છે. જો તમે પણ સારી રીતે ધ્યાન કેન્દ્રિત કરવા માગો છો અથવા તમારી યાદશક્તિને નબળી પડતી અટકાવવા માગો છો, તો આ દિવસોમાં દરરોજ આ વસ્તુઓનું સેવન કરવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.